EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
આણંદમાં વર્ષો જૂના તુલસી ગરનાળાના પ્રશ્નને લઈ રહીશો પરેશાન. તુલસી ગરનાળાનો રોડ સીધો ગામડી આણંદ પાદરીયા દરેક વિસ્તારમાં જાય છે, જે રોડની હાલત અતિ ગંભીર. જો કોઈને કોઈ જાતનો અકસ્માત સર્જાય તો તેનો જવાબદાર કોણ? તુલસી ગરનાળાના વર્ષો જૂના પ્રશ્નને લઈ રહીશો દ્વારા આણંદ મહાનગરપાલિકામાં મચ્યો હોબાળો. Narendra Sharma, I7 news Gujarati, Anand.
બેન, આપણું નામ, પરિચય ને કઈ બાબતે તમે આજે આણંદ નગરપાલિકા આવ્યા છો?
આણંદ નગરપાલિકા આવવા માટેનો મારો મુખ્ય હેતુ અને મારી ફક્ત ને ફક્ત રજૂઆત એ જ છે કે તુલસી ગરનાળું ઘણા 7 વર્ષ સુધી બંધ રહ્યું. 7 વર્ષ સુધી બંધ રહ્યા પછી અમે આટલા ધક્કા ફેરા ખાધા પછી છતાં અત્યારે તુલસી ગરનાળાથી સીધે સીધો રોડ જે ગામડી આણંદ પાદરિયા દરેક વિસ્તારમાં જાય છે, એ રોડની હાલત અત્યારે એટલી ખતરનાક છે કે પબ્લિક જો પડી જાય તો એને 50-70 હજારનો ખર્ચો થાય, કારણ કે પડી જવાથી આપણને કોઈ પણ એવું નથી કે ઈજા નથી થતી. હાડકું ભાગે એટલે 50-60 હજાર આપણે સીધા દવાખાનામાં નાખવાના. તો જે રોડ રસ્તા પબ્લિકના ટેક્સમાંથી બને છે, તો એના માટે આટલો ભ્રષ્ટાચાર કરીને આટલા ચીટિંગથી કેમ બનાવવામાં આવે છે કે તરત જ એક વરસાદમાં ધોવાઈ જાય, એક વરસાદમાં એની પર ખાડા પડી જાય? શું પબ્લિકને એના માટે રજૂઆત કરવાની કે ભાઈ પણ જ્યારે કોઈક સાહેબ આવવાના હોય, કોઈક સામાજિક કાર્યવાહી થવાની હોય અથવા તો કોઈક કમિશનર દ્વારા અમે જ્યારે એમને જાણ કરીએ છીએ ત્યારે જ ફક્ત ને ફક્ત કામ થાય છે, તે પણ ફક્ત ખાડા ભરીને. લાસ્ટ ટાઈમ બી મેં નગરપાલિકામાં ફોન કર્યો હતો કે આ બધા નવરાત્રી આવી ગઈ ત્યાં સુધી ખાડા નથી ભરાયા, ત્યારે નગરપાલિકાએ ટ્રેક્ટર મોકલી આપ્યું હતું દર વખતે. અને આ વિસ્તારનો કેમ અને આ રીતે એમને ઇગ્નોર કરવામાં આવે છે, હું એનો જવાબ માંગવા માંગુ છું કે આ વિસ્તારના રહીશો પણ એટલો જ ટેક્સ ભરે છે. દરેક વિસ્તારના બીજી બધી જગ્યાના રસ્તા આવા નથી હોતા. આરસીસી રોડ તોડીને નવા બનાવવામાં આવે છે, તો જે ખાડા ભરી તૂટી ગયા છે ત્યાં કેમ નહીં? કેમ એ સાઈડની પબ્લિકને આ રીતે હેરાન કરવામાં આવે છે? શું એ લોકો માણસો નથી? એનો મતલબ કે તમે રીતસરનો અમારી સાથે અન્યાય કરો છો, અમે અમારી સાથે અમારા ટેક્સનું ચીટિંગ કરો છો. એટલે ખાસ કમિશનરને રજૂઆત છે કે આ દિવસો દરમિયાન અમારી રજૂઆત પછી જો ખાડા અને રસ્તાઓ સીધા કરવામાં નહીં આવે તો આના પછી પણ અમે આગળ અમારું પ્રદર્શન જારી રાખીશું.
બેન, આપણું નામ?
મારું નામ રિંકુ રેમન્ડ મેકવાન.